તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મૂકીએ એવો હંધે છે પહેલાં તમારા પર પૂગી દે. આ વાળ કાંઈ હરખા સેટ નથી રહેતા, પવન છે કે એટલે થોડોક અવાજ પણ એવો આવતો હોય. તો આપણે જઈ રહ્યા છીએ પેલા, હા એક આમ એટલું બોલે ને તેમ થઈ ગયું. તો આપણે જઈ રહ્યા છીએ મોટર ચાલુ કરવા ઢારની, ને માપ છાંટે છે એ દવા રોપમાં, ને આપણે વાળીએ છીએ જાહેરમાં પાણી. તો હવે ચાર છે, પછી વળાઈ જાય પાણી. તો બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. હાલો પછી મળીએ. તો ફેમિલી, આપણે મોટર ચાલુ કરી નાખી. લાઇટ જ વી ગઈ લાગે, લાઇટ જ વી ગઈ. આગળ જોઈને આવ્યો તો લાઇટ વી ગઈ, તો પાછું બંધ કરી દઈ. આગળ જ જોઈને આવ્યો તો લાઇટ હતી, પાછી વી ગઈ હતી, પાછી આગળ વહી ગઈ. સ્લો કરવા આવ્યો તો જો આવું છે ના, હજી હું જોઈને આવ્યો, સામે ઓલા લીમડે છે આપણે ગ્લોબ, હજી ના જોઈને આવ્યો, પાછો આવ્યો તો લાઇટ વી ગઈ. તો જો માપા સામે દવા છાંટે છે અને આપણે આમાં જો પાણી વાળવાનું છે, પણ લાઇટ વી ગઈ. વાળતા સવારે જો ઓલું બધું વળાઈ ગયું. કાલે તમે Vlog જોયો તો ખબર છે. તો હવે ખાલી સારે જ ના કાઢ્યા. તો હાલો પછી મળી. ફેમિલી, લાઇટ આવી ગઈ છે અને જો પાણી તો ચાલુ કરી નાખ્યું છે. માપાએ મોટર ચાલુ કરી કાપા. તો જો માપા દવા છાંટે છે.
દવા ચાલે.
તો જો આ એક કુંડી ભરેલી છે. કુંડી તો પૂરી કરી નાખી કે હું?
એક કુંડી પૂરી થઈ ગઈ ને આ બીજી કુંડી શરૂ છે દવા છાંટવામાં.
ઠીક. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. હાલો પછી મળીએ. ફેમિલી, જો આપણે પાણી વળાઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ જો લીમડાના સાયે. તો જો માથે લીમડો છે, તો જો આપણે આ જાહેર છે, તો આપણે આવી ગયા છીએ અહીંયા ખાટલા માથે, તો બેઠા છીએ અત્યારે. તો આજનો Vlog આપણે અહીં પૂરો કરી. આશા કરીશું બધાને ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળી કાલના વ્લોગમાં. જય માતાજી, જય હનુમાન, જય શ્રી રામ. હાલો મળી કાલના વ્લોગમાં.